વાપી તાલુકાના ડુંગરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલી લવાછા હદમાંથી ડુંગરા પોલીસે ગેરકાયદેસર રીતે ગાંજાનો જથ્થો રાખી વેચાણ કરતા ચાર ઇસમોને ઝડપી પાડી નોંધપાત્ર સફળતા મેળવી છે. આ કાર્યવાહી દરમિયાન બે પોઈન્ટ પંચાણું કિલોગ્રામ ગાંજાનો જથ્થો તેમજ અન્ય મુદ્દામાલ મળી કુલ રૂપિયા એક લાખ વીસ હજાર બસો પચાસની કિંમતનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. ડુંગરા પોલીસ સ્ટેશન સ્ટાફે ચોક્કસ અને વિશ્વસનીય બાતમીના આધારે દરોડો પાડ્યો હતો. દરોડા દરમિયાન આરોપી આદિત્યકુમાર રાજુપ્રસાદ ચંદ્રવંશી, અંકિત ગજરાજ દેવ રામદુકારે પાલ, અવજીત કુમાર રણજીત પ્યારે યાદવ તથા કાયદાના સંઘર્ષમાં આવેલ એક બાળ કિશોર પાસેથી ગેરકાયદેસર રીતે કોઈ પણ પાસ પરમિટ વિના રાખવામાં આવેલ બે પોઈન્ટ પંચાણું કિલોગ્રામ ગાંજાનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો હતો. પોલીસે આ ઉપરાંત ત્રણ મોબાઈલ ફોન જેની કિંમત રૂપિયા પંદર હજાર, એક વજન કાંટો, પારદર્શક પ્લાસ્ટિકની કોથળીઓ, સ્ટેપલર સહિતનો સામાન પણ જપ્ત કર્યો છે. સમગ્ર મુદ્દામાલની કિંમત રૂપિયા એક લાખ વીસ હજાર બસો પચાસ થાય છે. Story report by Jitendra Mahyavanshi, Vapi.
Health and Magnetic Nature Cure Center. Mud therapy, magnet therapy, shiatsu, Ayurvedic massage, all type of herbal treatment. વા, ઘૂંટણ, કમરના દુખાવા, સ્ત્રી રોગ, વજન વધારવું, ઘટાડવું, ડિપ્રેશન, માઇગ્રેન, અન્ય દુખાવા. સમય સવારે નવથી એક, સાંજે ચારથી સાત. Naturopath Ayurveda massage specialist Eva P Makan, master of yoga. Address twenty, Ekta society, Gayatri Mandir પાસે, Bhuj, Kutch. Mobile number nine eight nine eight five double seven two nine four, eight five double one double nine zero double nine four.